તો મિત્રો આજના વિડીયોમાં આપણે સોળ સોમવારની કથા વાર્તા સાંભળીશું આ વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી સોળ સોમવાર કરવાનું હોય છે દરેક સોમવારે મહાદેવજીના મંદિરે જઈ પૂજા કરવી આ દિવસે ઉપવાસ કરવો અથવા એક એકતાનું કરવું અને યથાશક્તિ દાન કરવું પૂજા કર્યા પછી સોળ સોમવારની વાર્તા સાંભળવી અને સાંભળતી વખતે જમના હાથમાં ચોખા રાખી મનમાં ઓમ નમઃ શિવાય બોલવું સોળ સોમવાર સુધી આ પ્રમાણે વ્રત કર્યા પછી તેની ઉજવણી કરવી એ વખતે ઘઉંનો લોટ સાડા ચાર શેર ઘી સવા શેર અને ગોળ સવા શેર લઈ તેનો લાડુ બનાવો આ લાડુના ચાર ભાગ પાડવા એક ભાગ મહાદેવના મંદિરના પૂજારીને થાર કરી આપો બીજા ભાગ નાના બાળકોને વેચી આપો ત્રીજો ભાગ મૂંગા પ્રાણીઓને ખવડાવી દેવો અને ચોથો ભાગ પોતે સૌ કુટુંબ પ્રસાદ તરીકે આરોગવો આ વ્રત જો હૃદયપૂર્વક કરવામાં આવે તો વ્રત કરનારને તેનું ફળ મળે છે ભગવાન શંકર અને મા પાર્વતીની કૃપાથી આપની પૂર્ણ થાય છે પૂર્ણ શ્રદ્ધાથી કરેલું વ્રત ક્યારેય થતું નથી પ્રભુ તેને જરૂર ફળ આપે છે કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને પાર્વતી સોખટા બાજી રમતા બેઠા હતા બાજી પૂરજોશમાં ચાલી રહી હતી બંનેમાંથી કોઈ હારતું ન હતું અને જીતતું પણ ન હતું એવામાં રુદ્રદત્ત નામે એક બ્રાહ્મણ આવી ચડ્યો મહાદેવજીને તેને ન્યાય તોલવાનું કામ સોંપ્યું એક પૂરી પાર્વતી બોલ્યા બોલો બ્રહ્મદેવ કોણ જીત્યું મારા પ્રભુ જીત્યા કહ્યું ખરેખર તો પાર્વતી જીત્યા હતા છતાં બ્રાહ્મણ જુઠ્ઠું બોલ્યો આમ ત્રણ ચાર બાજી સુધી બ્રાહ્મણ જુઠ્ઠું બોલ્યો ત્યારે પાર્વતીજી ક્રોધમાન થઈ ઉઠ્યા અને બ્રાહ્મણને શ્રાપ આપી બેઠા ભૂદેવ તારા જૂઠાની હવે હદ આવી ગઈ છે

આથી બ્રાહ્મને ભગવાન શંકરનો ઉગ્ર તપ કરવાનો નિર્ણય લીધો અને તે જંગલ તરફ જવા લાગ્યો જંગલમાં જાઉં છું કહ્યું આ સાંભળી ગાયે કહ્યું ભાઈ હું પણ દુખી છું મારા આચર ફાર ફાર થાય છે પણ કોઈ દૂધ દોહતું નથી તથા વાછરડા પણ ધાવતા નથી માટે તમે ભગવાન શંકરને મારા પાપનું નિવારણ પૂછી લેજો આગળ ચાલતા બ્રાહ્મણને એક ઘોડો મળ્યો ઘોડો સફેદ દૂધ જેવો હતો તેની તેની પાસે આવી પીઠ થાબડવા લાગ્યો ઘોડો ઉઠ્યો કે મારી પીઠ ઉપર હીરા મોતી જડેલા પલાન છે પણ મારા પર કોઈ સવારી કરવા તૈયાર ન થતું નથી માટે મારા પાપનું પણ નિવારણ પ્રભુ પાસેથી જાણતા આવજો સારું કઈ બ્રાહ્મણ ત્યાંથી આગળ ચાલ્યો આખો દિવસ ચાલી ચાલીને થાકી ગયો હતો તેથી તે એક ઘટાદાર આંબો જોઈને તેની નીચે થાક ખાવા બેઠો ત્યાં તો આંબાને પણ વાચા ફૂટી તે બોલી ઉઠ્યો ભાઈ મારા ઉપર સરસ મજાની કેરીઓ આવે છે પણ કોઈ મારા ફળને ચાખતું નથી અથવા કોઈ ચાખે તો તરત જ મૃત્યુ પામે છે માટે મહેરબાની કરીને મારા પાપનું નિવારણ પણ પૂછી લાવજો થોડી વાર થાક ખાઈ બ્રાહ્મણ આગળ વધ્યો આગળ જતા એક સુંદર મજાનું તળાવ આવ્યું બ્રાહ્મણને ખૂબ તરસ લાગી હતી આથી તે તળાવમાં ઉતર્યો એ વખતે એક મગર આવી ચડ્યો અને તેને જોઈને કહેવા લાગ્યો કે ભાઈ હું આ શીતર પાણીમાં રહું છું તોય મારા શરીરમાં દાહ ભરે છે તો તમે મારા પાપનું નિવારણ પૂછી લાવજો સારું કઈ બ્રાહ્મણ ત્યાંથી આગળ ગયો ને ઘોર જંગલમાં આવતા ત્યાં તપ કરવા બેસી ગયો એક ચિત્તે બ્રાહ્મણ કઠણ તપ કર્યું આથી મહાદેવજી પ્રસન્ન થયા અને તેને દર્શન આપી વરદાન માંગવા કહ્યું સૌ પ્રથમ બ્રાહ્મણે પોતાના શ્રાપની વાત કરતા કહ્યું પ્રભુ મને માતાજીના શ્રાપમાંથી મુક્ત કરો મારો કોઢ મટાડો જો તું સાચા કરે તો તારો કોઢ મટી જાય અને માતાજીના શ્રાપ પણ તું મુક્ત બની જાય આ સાંભળી બ્રાહ્મણ ખુશ થઈ ગયો ત્યાર પછી તેને ગાયની વાત કરી તેના જવાબમાં મહાદેવજી બોલ્યા પૂર્વ જન્મમાં આ એ ગાય સ્ત્રી સ્વરૂપે હતી તેને ક્રોધાવેશમાં આવીને પોતાના ધાવતા બાળકને છૂટું પાડ્યું હતું એ પાપનું ફળ અત્યારે ભોગવી રહી છે તેનું નિવારણ એ છે કે તું એના આચરમાંથી દૂધ કાઢીને તે મળે મારી પૂજા કરજે આથી એનું દુઃખ દૂર થઈ જશે ત્યાર પછી તેને ઘોડાનું દુઃખ કહી સંભળાવ્યું તેને નિવારણ અર્થે મહાદેવજી બોલ્યા આગલા જન્મમાં એ ઘોડો વાન્યો હતો તે તોલ માપના ખોટા કાટલા રાખી લોકોને છેતરતો હતો અને લોકોને ઉછીના પૈસા આપી વ્યાસ સાથે બમના વસૂલ કરતો હતો માટે તું જાતે જઈને એના પર સવારી કરજે આથી એનું દુઃખ દૂર થઈ જશે આંબાના નિવારણ મહાદેવજીએ કહ્યું પૂર્વ હતો તેની પાસે પૈસા હોવા છતાં કશું પુણ્યદાન કરતો ન હતો તેના નિવારણ રૂપે આંબા નીચે આંબા નીચે જે ધન ભરેલા ચરુઓ દાટેલા છે તે તું ખોદીને કાઢી લેજે અને એ સગરું ધન સત્કાર્યમાં વાપરજે આથી એનું સઘરું કષ્ટ દૂર થશે છેવટે બ્રાહ્મણે મગરના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીએ હસીને કહ્યું પૂર્વ જન્મમાં એ તારા જેવો બ્રાહ્મણ હતો કાશીમાં જઈને ખૂબ વિદ્યા ભણી તે મોટો પંડિત બની ગયો હતો પરંતુ તે કોઈને સીધ્યા શીખવાડતો ન હતો વિદ્યા જેવું એકેદાન દાન નથી છતાં એક કૃપણ બ્રાહ્મણે કોઈને વિદ્યા શીખવી નહીં આથી તે આ ભય મગરના અવતારે કષ્ટ સહન કરી રહ્યો છે તેના નિવારણ રૂપે તું ફક્ત મારા શિવલિંગ પર ચઢાવેલું બિલીપત્ર લઈને તેની આંખે અડાડજે જેથી તેની બળતરા તુરંત દૂર થઈ જશે રસ્તામાં મળેલા દરેક નજરના પાપનું નિવારણ જાની બ્રાહ્મણ મહાદેવજીને પ્રણામ કરી પાછો ફર્યો સૌપ્રથમ તે મગર પાસે જઈ પહોંચ્યો તેને બાજુમાં આવેલા મહાદેવજીના મંદિરમાં જઈ બીલીપત્ર ચઢાવ્યું અને એ બીલીપત્ર તેની બંને આંખે લગાડ્યું આથી મગરના શરીરમાંથી બળતરા ગાયબ થઈ ગઈ અને તેની જગ્યાએ ઠંડક થઈ ગઈ તેને ધનના ચરુ ખોદીને કાઢ્યા તે ધન સત માર્ગે વાપરવાનો સંકલ્પ કરીને આંબાના ઝાડ પરથી કેરી તોડીને ખાધી તો તેને અમૃત જેવી મીઠી લાગી થોડીક આગળ ગયા પછી બ્રાહ્મણને ઘોડો મળ્યો તેના પર સવારી કરતા બ્રાહ્મણે કહ્યું તારા પાપનું નિવારણ થઈ ગયું છે માટે હવે તારી દરેક મનોકામના પૂર્ણ થશે ફરી પાછો બ્રાહ્મણ આગળ વધ્યો ત્યાં તેને રસ્તામાં ગાય મળી તેના નિવારણ અર્થે તેને તેના આચર માંથી મહાદેવજી મહાદેવજીનું સ્મરણ કરી એક શિલા પર અભિષેક કર્યો કે તરત જ ગાયનું દૂર થઈ ગયું અને નાસ્તા આવીને તેને ધાવવા લાગ્યા શ્રાવણ માસ આવ્યો એટલે બ્રાહ્મણે સોર સોમવારનું વ્રત કરવા માંડ્યું બ્રાહ્મણ ની અડક શ્રદ્ધા અને ભક્તિથી ખુશ થઈ મહાદેવજીએ તેનું શરીર પહેલા હતું એનાથી પણ અધિક કંચન વળનું બનાવી દીધું આમ પાર્વતી માતાના શ્રાપમાંથી મુક્તિ મેળવી બ્રાહ્મણ પોતાના ગામના પાદરે આવી ચડ્યો ત્યાં તેને એક વિશાળ મંડપ બાંધેલો જોયો તેમાં દેશ દેશાવરના રાજકુવર અલંકાર વસ્ત્રો સજીને બેઠા હતા બ્રાહ્મણે ત્યાં ઊભેલા એક માણસને પૂછતા જાણવા મળ્યું કે આજે રાજાની કુળીનો સ્વયંવર યોજાવાનો છે બ્રાહ્મણ ત્યાં બધો ઠાટ જોતો એક બાજુ ચૂપચાપ ઊભો હતો ત્યાં એક ચમત્કાર સજાયો એક શણગારેલી હાથની સૂંઢમાં સોનાનો કળસ લઈને ડોલતી ડોલતી આવી પહોંચી અને મંડપ બહાર ઉભેલા બ્રાહ્મણ પાસે આવી તેના પર કળશ ઢોળી દીધો આ જોઈ ત્યાં બધા ઉપસ્થિત સૌ કોઈ આશ્ચર્ય થયું પરંતુ અગાઉ કરેલી શરત અનુસાર રાજાએ પોતાની દીકરી બ્રાહ્મણ સાથે પરણાવી પડી અને યોગ્ય પહેરામણી આપી તેની સાથે પોતાની કુહરી વડાવી દીધી ઈશ્વર શંકર પાર્વતીની કૃપાનું આ ફળ હતું બ્રાહ્મણે સોળ સોમવાર પૂરી આસ્થાથી કર્યા હતા

ગાયના ગોવાને અને એક ભાગ મારા માટે રાખજે રાણીએ વિચાર્યું કે મારા પતિ જો રાજા છે એ કાંઈ એકલા લાડુ થોડા જ એટલે એને તો જાત જાતના અને ભાતભાત શાક અને પકવાન બનાવ્યા રાજાએ વ્રતની પૂંજન વિધિ કરીને પ્રસાદી માંગી ત્યારે રાનીએ લાડુ ઉપરાંત અન્ય વાનગીઓ પણ પીસી આથી રાજા ગુસ્સે થયો કારણ વ્રતની ઉજવણીમાં પ્રસાદ તરીકે લાડુ સિવાય બીજું કંઈ ખાવાનું નહીં આખરે રાજાએ મહાદેવની ક્ષમા માંગી ચોથા ભાગનો લાડુ પ્રસાદ તરીકે આરોગ્ય વ્રત ઉજવ્યું

ત્યાં જઈને રાનીએ તેમની પાસે પીવાનું પાણી માંગ્યું ડોસીને આ સ્ત્રી પર દયા આવી અને તેમને ઊઠીને પાણી આપ્યું તથા રહેવા માટે આશરો આપ્યો પરંતુ બે દિવસ થયા ત્યાં ડોસીથી સૂતર ઓછું કંતાવા લાગ્યું તેના તાર તૂટી જવા લાગ્યા આથી ડોશીએ રાનીને અપશુકન્યાર માનીને કઢી મૂકી રાની બિચારી પોતાનો કરમનો વાંક કાઢતી ત્યાંથી આગળ વધી એક ઘાચને તેને આશરો આપ્યો તો ત્યાં પણ તેના પગલાથી ઘાચીમાં તેલ ઓછું નીકળવા લાગ્યું આથી ગાચરને પણ તેને કાઢી મૂકી આગળ જતા એક માલને તેને આશરો આપ્યો પણ તેના પગલાં પડતા જ બગીચામાં બધા ફૂલ કરમાઈ જવા લાગ્યા આથી માલાને પણ તેને જાકારો આપ્યો રાની હવે ખૂબ થાકી ગઈ હતી તેને તરસ પણ લાગી હતી આથી તે એક કૂવા આગળ આવીને ઊભેલી એક પનિયારી પાસે પીવા માટે પાણી માંગ્યું પેલી પનિયારી તેને પાણી પાવા જાય છે ત્યાં તેનો ઘડો ફૂટી ગયો આથી એને છનકો કરીને પાણી પાયા વગર કાઢી મૂકી આમ રાની વખાની મારી આમ તેમ ભટકતી એક સાધુ મહારાજની ઝૂંપડી પાસે આવી પછી તેમણે તેને આવકાર આપ્યો અને જમાડીને તેની પાસેથી બધી વાત જાણી લીધી સાધુ મહારાજ તેનું સઘરું દુઃખ પામી ગયા તેમણે રાનીને આશ્વાસન આપતા કહ્યું બેટી આપને વ્રત ન કરીએ અને અન્ય કોઈ વ્રત કરતું હોય તેનામાં ભંગ પાડીએ આથી દુઃખના ડુંગર તૂટી ન પડે તો બીજું શું થાય આપને કોઈનું ભલું ન કરીએ તો કાંઈ નહીં પણ કોઈનું બુરું તો ન જ કરવું જોઈએ ને ત્યારબાદ સાધુએ તેને સોર સોમવારનું વ્રત કરવા કહ્યું અને તેની વિધિ જણાવી રાણીએ વ્રત કરવાનું કબૂલ કર્યું અને વ્રતનું ઉજવણું કર્યું મહાદેવજી રાની પર ખૂબ જ પ્રસન્ન થયા તેને સર્વ રીતે સુખી કરવા રાજાને સ્વપ્નમાં મહાદેવજીએ દર્શન લીધા અને કહ્યું હે રાજા હે રાજા તારી રાનીએ મારા સોર સોમવારનું વ્રત પૂરું કર્યું છે માટે હું એના પર ખૂબ જ પ્રસન્ન થયો છું હવે તું એને મહેલમાં તેડી લાવ રાજા બીજે દિવસે સવારે પાણીની શોધમાં ફરતો ફરતો સાધુ મહારાજની ઝૂંપડી આવી પહોંચ્યો રાજાને આવેલો જોઈ રાણી ખૂબ રાજી થઈ ગઈ તેને સાધુ મહારાજને ઓળખાણ આપતા કહ્યું મહારાજ આ મારા પતિદેવ છે તેઓ મને તેડવા આવ્યા છે માટે મને જવાની રજા આપો સાધુ મહારાજે તેને રજા આપતા કહ્યું બેટી હું તને આ મંત્રેલા જળની જારી આપું છું એ જળ વડે તું ગમે તેનું દુઃખ દૂર કરી શકીશ આ વાત સાંભળી રાની મહાદેવજીના પ્રતાપની વાત કરી તેથી પનિયારી પણ સોર સોમવારનું રદ કરવા તૈયાર થઈ આગળ જતા ઘાચરનું ઘર આવ્યું તેની ઘાની તેલ નીકળતું ન હતું રાનીએ મંત્રેલા જળને ઘાની પર છાંટ્યું એટલે ધાની ધમધમ ચાલવા માંડી રાની એ મહાદેવજીના વ્રત ની વાત કરી આથી ગાચન પણ રાજી થઈને વ્રત કરવા તૈયાર થઈ એ જ રીતે બગીચા બગીચામાં આવી એ જળ છાટ્યું ત્યાં તો કરમાયેલા ફૂલો પાછા ખીલી ઉઠ્યા તેને પણ વ્રતની વિધિ કહી રાજા રાની આગળ વધ્યા રેતીઓ કાઢતી ની ઝૂપડી એ રાજા રાની આવી પહોંચ્યા ડોસી રેતીઓ કાટે પણ વારે ઘરે તાર તૂટી જાય મંતરેલા જળનો રેંટિયો પર છંટકાવ કર્યો ડોશીનો સડ સડસડાટ ચાલવા લાગ્યો અંદરથી લાંબા લાંબા તાર નીકળવા લાગ્યા આથી ડોશી રાની પર ખુશ ખુશ થઈ ગઈ અને ફરા હૃદયના આશીર્વાદ આપ્યા આમ રાજા રાણી સર્વનું દુઃખ હરતા પોતાના મહેલમાં આવી પહોંચ્યા રાનીએ પોતાના પુનરા ગમનમાં આણંદ રૂપે આખા ગામને જમાડવાની ઈચ્છા થઈ તેને રાજાને વાત કરી રાજાએ ખુશ થઈને વાતને વધાવી લીધી અને ગામમાં ઢંઢેરો પીટાવી સાંજે પોતાને ત્યાં જમવા માટે નગરજનોને નોતરા આપી દીધા સાંજ પડી એટલે સૌ કોઈ જમવા આવી ગયા મહેલની સામે વિશાળ મંડપ ઉભો કરવામાં આવ્યો હતો ત્યાં સૌ કોઈ જમવા બેસી ગયા હતા જાત જાતના અને ભાત ભાતના પકવાન પીરસાતા હતા અને સૌ કોઈ પ્રેમથી જમતા હતા સૌ નગરજનો જમી રહ્યા પછી રાજાએ રાણીને જમી લેવા કહ્યું ત્યારે તેને જણાવ્યું કે મારે આજે એક વખત જમવાનું છે અને તે પાછું મહાદેવજીની વાર્તા કોઈ ભૂખ્યા માણસને સંભળાવીને પછી જમવાનું છે માટે હજુ કોઈ ગામમાં ભૂખ્યું રહી ગયું હોય તો તેને બોલાવો રાજાએ ગામમાં તપાસ કરાવી તો એક સુથાન ઘરમાં સાસુઓ વચ્ચે ઝઘડો થવાથી સાસુ ભૂખી રહી હતી વહુએ તેને ખાવા આપ્યું ન હતું તે વૃદ્ધ હોવાને લીધે પુરુષ સાંભળી પણ શકતી ન હતી તે પુરુષ જોઈ શકતી પણ ન હતી આથી તે વગર સમજે વહુની સામે આખો દિવસ બાખડિયા કરતી હતી રાજાના માણસો આવીને ડોસીને માનભેર પાલખીમાં બેસાડીને મહેલમાં લઈ ગયા

કાનની બહેરાશ જતી રહી અને આંખોમાં જે ઝાક પડતી હતી તે પણ ગાયબ થઈ ગઈ ડોસી સાંભળતા અને બોલતા થઈ ગયા તેઓ વચમાં જ બરાડી ઉઠ્યા વહુ બેટા હું આ શું જોઉં છું જુઓ તો ખરા હું તમને સ્પષ્ટ જોઈ શકું છું અને તમે જે કંઈ બોલો છો એ સ્પષ્ટ સાંભળી શકું છું આ બધું સી રીતે બન્યું ડોશીની વાત સાંભળી રાનીએ ખુશ થતાં કહ્યું માજી રૂડો પ્રતાપ મહાદેવજીના વ્રતનો છે મહાદેવજીના વ્રતની ભક્તિપૂર્વક સાંભળી એનું તમને ફળ મળ્યું છે ઋષિ તો આ સાંભળી ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા જો વાર્તા સાંભળવાથી આટલું ફળ મળતું હોય તો વ્રત કરવાથી કેટલું ફળ મળે રાનીએ ડોશીને સોર સોમવારના વ્રતની વિધિ જણાવી અને તેમને જમાડીને વિદાય કર્યા ડોશી માં પોતાને ઘરે આવી પહોંચ્યા દોષીને દેખતા અને સાંભળતા જોઈને દીકરો અને દીકરાની વહુ બંને ખુશ ખુશ થઈ ગયા અને આ બધો મહાદેવજીનો છે એ પણ વ્રત કરવાનો કર્યો રાજા રાણીની ભક્તિથી ખુશ થઈ ભગવાન શંકરે તેમને સુંદર મજાનો દીકરો આપ્યો દેવનો દીધેલો દીકરો મોટો થતા રાજાએ તેને ગાદી સોંપી અને તેઓ વનમાં સ્તપ કરવા ચાલી નીકળ્યા કુંવરે પણ મહાદેવજીનું સરસ મજાનું મંદિર બનાવી ભક્તિ કરવા માંડીને વર્ષો સુધી સુખીથી રાજ કર્યું હે ભગવાન શંકર તમે જેવા રાજા રાણી અને કુંવરને ફર્યા એવા તમારું વ્રત કરનાર કથા વાંચનાર કથા સાંભળનાર સૌ કોઈને ફરજો બોલો ઉમાપતિ ભગવાન ભોરા નાથ જે તો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર જરૂર કરજો સૌને મારા જય શ્રી કૃષ્ણ